દેશભરમાં આજે ડોક્ટરો વિરોધ કરી રહ્યા છે. કોલકાતામાં મહિલા ડોક્ટર સાથે થયેલી ઘટના બાદ તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે, ત્યારે અમરેલીમાં પણ ઇન્ટર્ન ડોક્ટરો દ્વારા કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન એક ડોક્ટર ગજેરા ત્યાં પોતાનું લાયસન્સવાળું હથિયાર લઈને પહોંચ્યા હતા અને પિસ્તોલ બતાવી ડોક્ટરોને કહ્યું કે આપણે હવે પિસ્તોલ રાખવાની જરૂર છે. જો કે નિયમોનો ભંગ થતા પોલીસે ગુનો નોંધ્યો છે. દેશભરમાં ડોક્ટરો હડતાલ પર ઉતર્યા છે. કોલકાતામાં ટ્રેની ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાના બનાવના દેશભરમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ગુજરાતમાં પણ મેડિકલ કોલેજના રેસિડેન્ટ તબીબોએ હડતાલ પાડ્યા બાદ આઈએમએએ પણ શનિવારે 24 કલાક ઇમરજન્સી સિવાયની સેવા બંધ રાખવાની જાહેરાત કરી છે. ત્યારે ઠેર ઠેર ખાનગી ડોક્ટરો વિરોધમાં ઉતર્યા છે અને આવેદનપત્ર પાઠવી ન્યાયની માંગ કરી રહ્યા છે, તો સાથે સુરક્ષાની પણ માંગ કરી રહ્યા છે. ત્યારે અમરેલીની શાંતાબા મેડિકલ કોલેજના ઇન્ટર્ન ડોક્ટર્સે શુક્રવારે સાંજે પીડિતાના ન્યાય માટે કેન્ડલ માર્ચ યોજી હતી. ઇન્ટર્ન તબીબો જ્યારે અમરેલીના રાજકમલ ચોકમાંથી પસાર થઈ રહ્યા હતા ત્યારે ડોક્ટર ગોવિંદ ગજેરા ત્યાં આવ્યા હતા અને જાહેરમાં પોતાની લાયસન્સવાળી હથિયાર બતાવી ડોક્ટર્સને પોતાની સુરક્ષા માટે હથિયાર વસાવવાની અપીલ કરી હતી. આ ઘટનામાં શરતોનો ભંગ કરવા બદલ પોલીસે ડોક્ટર ગજેરા સામે ગુનો નોંધ્યો છે.
હું ડૉક્ટર ગજેરા, આઈએમએ પ્રમુખ, અમરેલી ડિસ્ટ્રિક્ટ. આજની આ પ્રોટેસ્ટ, અમારી જે વિરોધનું પ્રદર્શન છે, એ કલકત્તામાં એક ક્રૂર ઘટના બની ગઈ. એક ડૉક્ટરનું ઘાતકી રીતે એનું મર્ડર કરવામાં આવ્યું, એના વિરોધમાં અમે આજે આ પ્રોટેસ્ટ કરીએ છીએ, કેન્ડલ માર્ચ કરીએ છીએ અને એ રીતે અમારો વિરોધ પ્રદર્શિત કરીએ છીએ.
શાંતિપૂર્ણ કેન્ડલ માર્ચ.
અને જો આનો કંઈ નિવેડો નહીં આવે, એ મર્ડર કરવાવાળાને તો તાત્કાલિક પકડીને બધું એને વિધિ નહીં કરવામાં આવે, એને ફાંસી નહીં આપવામાં આવે, તો અમે ભવિષ્યમાં પણ ઉગ્ર આંદોલન કરવા તૈયાર છીએ. અને એમાં આઈએમએને ઓલ ઓવર ઇન્ડિયા આઈએમએ સ્ટુડન્ટની સાથે રહેશે.
આવતીકાલે હડતાલ.
અને આવતીકાલે સવારે 6થી રવિવારના 6 વાગ્યા સુધી બધા દવાખાના આખા ડિસ્ટ્રિક્ટના બંધ રહેશે, આખા ઇન્ડિયામાં બંધ રહેશે. તો ઇમરજન્સી સિવાય બધી ક્લિનિક, હોસ્પિટલ બધું બંધ રહેશે.
પણ ચાલુ છે ઇમરજન્સી.
અને સાહેબ, એક એવો પ્રશ્ન છે કે જાહેરમાં આપણે કીધું કે હથિયાર રાખવું જરૂરી છે,
હા,
લાયસન્સ લઈને રાખવાનું,
તો આ હથિયાર
હજી કહું છું, હજી કહું છું, લાયસન્સ લઈ રાખવાનું.
લાયસન્સ લઈને રાખવાનું, લાયસન્સ લઈને રાખવાનું, એમાં કાંઈ વાંધો નહીં,
હા, અને ઓમ રાખો તો ઓમે મૂકી દેવાનું.
બરોબર. Okay,
જાહેરમાં કહું છું,
એમાં કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
okay, thank you sir.
તમ તારે છાપો, વાંધો નહીં, છાપજો, અમારું નામ જોગ છાપજો, મારા ગજેરા સાહેબ.
જાહેરમાં કહું છું, મોટા અક્ષરે પહેલા પાના અડધા પાના.
Bureau report, S24 news, Amreli.